એકવાર સ્વાગત છે તમારું અમારા kankoda vlogમાં. આપણે આવી ગયા હતા ફેર એકવાર કંકોડા વેણવા. આ છે અમારા મુકેશભાઈ, ઓલા વિડીયોમાં હતા. ઓલા સડી ગયા ગૌતમભાઈ, બાવળમાં સડ્યા છે.
ટિકનલ લઈ ગયા.
આ પછી સડાતું નહીં એટલે રાશા નહીં. રેડી વંડામાં સડીને ઊભા થા આપણે.
તાર ચમ તમાથી નહીં થડાતું એવું હે?
કોટા વાગે હોય ફાટા છે આપણે.
ફાટતી નહીં
હા બગડેલા કંકોડું બતાય, આટલા બગડે હો એટલે પડે.
તો આવા કંકોડાના બદલે
કોક બિસ્ટોલ પીતું હોય તો
ઇધર પીતે
બને રહેતો બ્લોગમાં. કંકોડા બતાવે છે તમને. તો એ જ્યાં છે બાવળી એમ હવે કોટા વાગે નહીં, આવશે તો રહેવું પડશે. મુકેશભાઈ થડે બતાવો ને કાકોડું બતાવો ને.
હે.
ઓવે કેવડું થડ્યું છે આમ તમને?
હા, આ આવડું કંકોડું રેડ્યું છે. રેડી
રેડી આમ હોદે શાકના વાત થઈ જાય છે.
થઈ જાય.
રેડી રેડી આપણે વેણવાનું ચાલુ રાખે, વિડીયો પાસ બનાવે છે.
બેન છે તું
વિડીયોમાં વિડીયોમાં રહી જશે. ગોતોડો એટલે રડવાનું એમ કેવા બાવળી આવે પૂરા સડવું જોઈએ છે મારે. એક તો પહોંચી કરતા નહીં ઉભા રહી, બે ફૂટ ખાલી વજો તો પહોંચી રહ્યો. થોડો નહીં ભાત છોડી મેલો એકલા કોલા છે. આ બધા એવા હાથર ફરતા હોય ક્યાંથી હાથમાં આવે કે ફળી ફળીને થાચા હતા. પાણી ભરેલ પડ્યું છે ટોંડે. ફોન પડી ગયો ને તો વીસની શોટ છે કંકોડામાં કંકોડા નીકળ્યા બહાર આવી. ઓ ચંપલ ફસાઈ રહ્યું. હું કા બટી ચમચમ છે ઝાડા છે નહીં ઝડતો હું. આપણા ત્યાં પર બારી હવે આપણે ઊભા બાલો લાવ્યા હતા, પડી ગયા છે. હવે કરી દઈને પાછા ઊભા કરવા પડશે બાલ હો બાલ માથાના
ઊભા કર દો બરાબર.
તાર. આ શું થોડોક વરસાદ વરસાદ છે એટલે ફેદી જાય છે, હેરસ્ટાઈલ બગડી ગયા આખી. ચાલ એટલે બારી રે ભાઈ કોટાના વગર તો આ નીકળી ગયા છે બારી પછી. હવે ઓહ મેડમનો ફોન ચાલુ થઈ પછી
હા,
આપણે કોઈનો નહીં આવે, જેમ કે અખંડ વઢા છે આપણે.
કન્ટિન્યુ.
ના એમ તો પૈણેલા છે, હા વઢા જ નહીં
શું આમ શું કરે છોડી વાત
પણ હાલત વઢા થઈ ગઈ એમ.
સતે બૈરે ઓટાથી હાલત થઈ ગઈ ને એમની બે પાસે મોટી મોટી ઢાઢી વધારી છે.
હમ છતાં બૈરે વઢા થઈ હાલત. હવે જુનાગઢ જતું રહેવું છે અહીંયા.
હવે હારો પહાડ
આ બહુ કેદો કોઈને લેતા થશે ભેગા, ભાડું લેશે પાછું.
નથી.
આ સાવ એવું લાગતું નહીં છે. કકોડી મોટી પણ છે, કકોડું નહીં. આ બધા હતર ફેજીને ચોથી હોય કે કંકુડું. ફોટો પાડો મારો, ફોટો પાડો મારો, ફોટો ફોટો પડ.
કકુડી છે ને પછી અડી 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 અડી.
હેડો હા પડે કોણ હેડો.
બસ બસ.
બાડો ભાઈ મોરે મોરે હારા હે. અમારી પેલા હારો વેણા પર જતી હોય.
તે કેટલા
ચાર કાકોડા દઈડે છે,
બે તારે બે બે ક્યાં ના લાગે
બે જીગર ચેના દઈડે છે.
તારે
આ વાડામાં હશે પણ મારે બોલશે અહીંયા. મિત્રો આ પણ કાકોડા ધડી ગયા છે. હવે વેણતા થોડુંક આવડ્યું છે. ટ્રેનિંગ લીધી બે દાડા કકોડો વેણવાની, એટલે હવે મળે છે થોડો થોડો. ઘણા વળીએ પણ જાણા જાણા તમે બતાવો તો. હાલો
ના કરો ને ગમે.
બાવળી એમ પહેરી રહ્યા છે. હવે બહાર નીકળવું પડશે. વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે ઘરે આવવાનો વિચાર છે, ના પર આવે તો. મિત્રો હું તમને શું કહું છું, કકોડો વેસાતે લાઈન ખાધો, બાકી વેણમાં થતા નહીં. હવે ઘણા વાળી કોમેન્ટ કરશે મને, તમે વેસાતા લાઈન ખો ને. હવે હમણાં મંદી એટલે પૈસા નથી, થોડા વેસાવો તો આપણે વેસાતા લાવશે, કોઈ શોખ નહીં થતો વેણવા થવાનો. રેડી? આ તો ના ચાલે વેણવા થવું પડે છે. લાવો તાર એક હાલો કંકુડો હાલો એક. તમે લીધો એટલે અમારે લેવાનો, મફતી નહીં આવતું હોય.
હા, લીધો, મફતનું નહીં આવતું.
આપણે આવી જાય સીધા મંદિરે. કપડો વેણતા વેણતા ઘરે ઠેઠ આટલે પહોંચ્યા હવે. રેડી? આટલે જ વેણી હવે પાછું થવું છે. હવે આગળ જવાય એમ નથી. અમારે એવા દસ દાણા ફરાયેલા. આ છે મંદિર, જોઈ લો તમે. મુકેશભાઈ કંકુડા મળ્યા કે નહીં મળ્યા યાર? હેડો તારે હવે ઘર ભેગા થા.
હેડો.
જોઈ જોઈ જોઈ
સડી રહ્યો માથે. કેટલા કકોડો વેણે તો તો બોલ.
ત્રણ કિલો, ત્રણ કિલો. કેટલા?
ઓહો, શાકનું વાત કરીને દાદાનો ખાધે બૈરા મારશે.
ત્રણ કિલો.
બૈરા થઈ
ના મારે નહીં.
એટલે આપણે ભૂલી જાય બેન તો ક્યાં થઈ બાડા ભાઈ તમને
આપણે.
અમન તો નહીં મારે હો.
ખાધે ઓલી ખાવાય નહીં હાલે પાછો.
આ કાકોડો ખવડાવી દી.
અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.